આપનો પરિચય ને આજે કઈ રમતનો કાર્યક્રમ રાખેલો, કેટલી ટીમો ભાગ લીધેલો?
મારું નામ મનીષભાઈ બી શાહ છે. આજે તારીખ 22મી રવિવાર ભાઈઓ અંડર 14 કબડ્ડીની ટુર્નામેન્ટ રાખી હતી. નડિયાદ શહેર શાળાકીય ટુર્નામેન્ટ હતી. એમાં ઘણા બધા બધી સ્કૂલોએ ભાગ લીધો હતો. ઇનામ વિતરણમાં સંસ્થાના મંત્રીશ્રી રાજુભાઈ, સુનિલભાઈ સભ્ય, કારોબારી સભ્ય ધીરનભાઈ દેસાઈ અને તેજસભાઈના સહયોગથી સર્ટિફિકેટ તથા ફરતો શિલ્ડ એનાયત કરવામાં આવ્યો હતો. પ્રથમ નંબર વિજેતા એ સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ભાઈઓની થઈ છે અને દ્વિતીય નંબર આ જીવન વિકાસ હાઈસ્કૂલ દ્વિતીય નંબર પ્રાપ્ત કરી એ રોકડ પુરસ્કાર લેવા આપવામાં આવ્યો હતો અને છેલ્લે સંસ્થા તરફથી અલ્પાહાર સૌને આપવામાં આવ્યો હતો. ગયા રવિવારે લંગડી સ્પર્ધાથી ભાઈઓ બહેનોની ધોરણ 5 અને 6 એનું પરિણામ થઈ ગયું હતું. એના ઇનામ વિતરણ પણ આપવામાં આવ્યા હતા. એમાં પ્રથમ નંબર બહેનોમાં સંતરામ પ્રાથમિક સ્કૂલ અને દ્વિતીય નંબર સેન્ટ મેરી સ્કૂલ. એ રીતે ભાઈઓમાં લંગડીમાં વિવેકાનંદ સ્કૂલ અને બીજો નંબર આવે છે સેન્ટ મેરી સ્કૂલ. આ બધા જ વિદ્યાર્થીઓને સંસ્થા તરફથી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ બંને કાર્યક્રમ સંસ્થાના સ્થાપના દિન નિમિત્તે કરવામાં આવ્યા હતા. અસ્તુ, જય મહારાજ.
પરિચય ને આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ હતો?
આજે દલાલ વિઠ્ઠલ વિદ્યાલય, વિઠ્ઠલ દાસ સોમચંદ સાર્વજનિક વ્યાયામ મંદિરની અંદર આજે કબડ્ડીની સ્પર્ધા રાખવામાં આવી હતી અને આ સંસ્થાને 108 વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે સતત કબડ્ડી રમવામાં આવી. એની અંદર અમારી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એ પ્રથમ વિજેતા જાહેર થઈ છે. હવે આ ખેલાડીઓને જો આગળ વધવું હોય તો ઘણી બધી મહેનત કરવી પડે એવી છે. સાથે સાથે પ્રેક્ટિસ બહુ જ જરૂરી છે. જો પ્રેક્ટિસ કરવામાં આવે તો ખરેખર આ ખેલાડીઓ છે એ સ્ટેટ લેવલે આગળ વધી શકે એમ છે.